ભોળાનાથે સતીનું સત શિયળ ભંગ કરવા માટે ગયા છે. સામેથી આવતો જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આ શું દેવો બધા બંધીવાન?
જી હા,
આ ઓલા અસુરના કામમાં લાગે.
એને જ બંધિયર કર્યા છે. કહો ભોળાનાથ, જે કાર્ય માટે તમે ગયા હતા એ કાર્ય પૂર્ણ કરીને આવ્યા?
વિષ્ણુ ભગવાન હવે ઉભ જાલંધર બની ન્યા ગયો. જઈને કીધું, સતી, આજના યુદ્ધમાં આપણો વિજય થયો, દેવોનો પરાજય થયો. ગરમ પાણી મૂકો, મને બહુ થાક લાગ્યો. ઈ કે ઈ વાત તો બરાબર, જ્યારે તમે યુદ્ધમાંથી ઘરે આવો, જે જગ્યા ઉપર હથિયાર મૂકો ત્યાં હથિયાર મૂકો. એ હથિયાર મૂક્યા અને સતી ઓળખી ગયા
ને
કે દેવના દેવ મહાદેવ, તમે તો મારા સસરા થાવ, આ કાર્ય કે તમને ન શોભે.
લે લે,
જો એક ડગલું આગળ આવશો તો કે હું તમને શ્રાપ આપીશ. સતીનો શ્રાપ લેવાય?
નોંધ લેવાય ને.
મેં કીધું તમે મને શ્રાપ આપતા નહીં, હું તમને આશીર્વાદ આપું કે તમારો અખંડ ચૂડો રહે, અખંડ સૌભાગ્યવતી.
એ ભગવાન, મેં તમને કીધું તું કે તમે ભોળિયા છો, અખંડ સૌભાગ્યવતીનું વરદાન લઈને આવશો.
પણ શું કરવું
હવે અમારે દેવને શું કરવાનું?
હવે? એક જ ઉપાય, કપટ કેમ કરવું એ તમને આવડે.
શું હે
દેવોની અંદર તમારી સાપી કપટી, કપટ કેમ કરવું તમને આવડે. એટલે તમે જાઓ સતીનું શિયાળ ભંગ કરવા અને જાલંધર એનું મોત એ 11મા રુદ્રના હાથે. તો હું 11મા રુદ્રનું સ્વરૂપ ધારણ કરી અને જાલંધરને મારા હાથથી હું સહારીશ. તમારું વચન રહી જાય, મારું વચન રહી જાય.
ભોળાનાથ, આપના કહેવા પ્રમાણે હું જાઉં છું. મને સંપૂર્ણ ભરોસો છે કે આપની કૃપા હશે તો એ કાર્યમાં હું સફળ થઈને આવીશ, પણ આપની પ્રેરણા મને મળતી રહે એવું કરજો.
મારો આશીર્વાદ એ તમારી સાથે.
દેવોના કાર્ય માટે હું હાલ જ જાઉં છું.
જાઓ,
તમે જાલંધરને અહીંયા યુદ્ધની અંદર રોકી રાખજો.
યુદ્ધ આયા અમે ટકાવશું. ચાલો અત્યારે આપણે કાલના યુદ્ધની તૈયારી કરી. ચાલો.
ગોપી મંડળ સખી મંડળના 251 રૂપિયા આવેલા છે અને જમનભાઈ ડાયાભાઈને 251 આવેલા છે અને હર્ષદભાઈ વીરજીભાઈ 200 રૂપિયા. ત્યાર પછી 200 રૂપિયા પોપટભાઈ દામજીભાઈ, 200 રૂપિયા ગોવિંદભાઈ ટપુભાઈ, 200 રૂપિયા લાલજીભાઈ માધાભાઈ, 200 રૂપિયા નરસિંહભાઈ જમનભાઈ, 100 રૂપિયા નીતિન.
એ કાનાને મનાવો, એ મથુરામાં જાઓ યોધવજી. હવે કાનાને મનાવો, કાનાને મનાવો, કાનાને મનાવો. વાયદો કરીને વાલા વિસરી ગયા છો, રીત રે પુરાની વાલા ભૂલી રે ગયા છો, ભૂલી રે ગયા છો કાના, ભૂલી રે ગયા છો, ભૂલી રે ગયા છો, ભૂલી રે ગયા છો. વાયદો કરીને વાલમ વિસરી ગયા છો, રીત રે પુરાની વાલા ભૂલી રે ગયા છો. બીજાના રૂપમાં મોહી ગયો ગોયો ધવજી, કાનાને મનાવો, કાનાને મનાવો. શ્યામ રે વિનાનું સોનું વૃંદાવન લાગે, ગોકુળ ગલીઓમાં ભણકાર વાગે, ભણકાર વાગે કાના ભણકાર લાગે, ભણકાર લાગે, ભણકાર લાગે. શ્યામ રે વિનાનું સુનું વૃંદાવન લાગે, ગોકુળ ગલીઓમાં ભણકાર વાગે. હિતડું અમારું જમશે શ્યામ રે વિનાનું યોધવજી, કાનાને
મનાવો, કાનાને મનાવો. સામનો સંદેશો કેજો, દુખડા ન દેજો, આટલી વિનંતી મારા માધવને કેજો. સામનો સંદેશો કેજો, દુખડા ન દેજો, આટલી વિનંતી મારા માધવને કેજો. દ્વારકાના નાથ તમે થોડી દયા લાવો, ગવલી કાનાને મનાવો, કાનાને મનાવો.
દેવતાઓ સાથેના યુદ્ધમાં મારો વિજય થયો છે, પરંતુ મને યુદ્ધનો થાક એ બહુ લાગ્યો છે. મારા માટે પાણી ગરમ કરો, જેથી કરીને હું સ્નાન કરી લઉં.
એ વાત સાચી, પણ જ્યારે યુદ્ધમાંથી પાછા આવો, જે જગ્યા પર હથિયાર મૂકવાનું કીધું હતું એ કેમ ભૂલી જાવ છો?
સતી, તમને મારા ઉપર વહેમ છે, પણ કાંઈ વાંધો નહીં. મેં તમને કીધું તું કે જ્યારે હું હથિયાર આ ઠેકાણે મૂકું ત્યારે તમારે માનવાનું કે હું તમારો પતિ જ છું.
હા હા હા.
તો લ્યો આ હથિયાર એ ઠેકાણે.
હાલો સ્વામી, ગરમ પાણી મૂકી સ્નાન કરો, ત્યાર પછી આપણે જમીએ.
ચાલો ચાલો.
બેટા ગણવીર, વિષ્ણુ ભગવાન એ સતીનો શિયાળ ભંગ કરવા ગયા. આજ ભલે જાલંધર આવે, હવે તો 11મા રુદ્રનું સ્વરૂપ ધારણ કરી અને જાલંધરનો સહાર આજે મારા હાથથી જ થશે.
ભોળાનાથ, હું તમારી જ રાહ જોતો હતો. ભોળાનાથ, હવે તમારે 14 રત્ન આપવા છે કે નહીં?
જાલંધર, એક પણ રત્ન તને નહીં મળે તે નહીં મળે, નહીં મળે.
રત્ન નહીં મળે? આવો રણભૂમિના મેદાન.
આવ આવ.
આ શું અચાનક વિજય મારા કર્માની? ચોક્કસ સતી વૃંદાનું ઝેર ભંગ થયું. સતી વૃંદા કાલના યુદ્ધની અંદર ભોળાનાથ હાજર નહોતા. આજના યુદ્ધની અંદર વિષ્ણુ ઇન્દ્ર કોઈ હાજર છે નહીં. કપટ ધિકાર છે વૃંદા, તને હજારો વાર ધિકાર છે. પ્રથમથી ખબર હોત તો તારી વાત ઉપર વિશ્વાસ ન રાખત, અને પ્રથમથી મને જાણ હોત તો તારી સાથે પાણી ગ્રહણ ન કરત. કહેવતમાં કીધું કે નારીનો વિશ્વાસ જગતમાં ઝેર ન રાખશે. એ પ્રથમ બતાવે પ્રીત ખોલે મસ્તક લઈ કાપશે. નારીને તલવાર જગતમાં બે વફા માનીએ હોય બાહોમાં બળ, ત્યાં સુધી પાસ રહેનારી, જાય પરસ્ત તો એની સામે થનારી, અજવાળી છતાં રાતી રાત સદગુરુની મૂર્તિ આખરતું નારી જાત. કહેવતમાં કીધું કે જે પુરુષ નારીના ફંદમાં પડે એની હાલત મારા જેવી થાય છે. એ પડે જે એ નારીના ફંદમાં, એ નારી તો એ કુટુંબ તજાવે છે. પડે જે નારીના ફંદમાં, એ નારી તો કુટુંબ તજાવે છે. ભલે હોય એ દેવ કે દાનવ, ભલે હોય એ દેવ કે દાનવ, એ નારી તો નયન નચાવે છે. પડે જે નારીના ફંદમાં, એ નારી તો કુટુંબ તજાવે છે. ભલે હોય એ ઋષિ કે પંડિત, ભલે હોય એ ઋષિ કે પંડિત, એ નારી તો નયન નચાવે છે. પડે છે નારીના ફંદમાં, એ નારી તો કુટુંબ તજાવે છે. એ નારી તો કુટુંબ તજાવે. આવો કલ્પાન કરીશ, આવો કલ્પાન કરીશ તો જગત મારી હાંસી કરશે. વિજય મારા કર્માની એની શું પરવા છે? બાહોમાં ક્યાં તાકાત ઓછી છે? નો જોઈ વિજય મારા.
હા મારી સામે
મારા ગુરુએ મને કીધું હતું કે જાલંધર, 11મા રુદ્રના હાથે તારું મોત થાય. પિતાજીના ચરણમાં પુત્ર જાલંધરના પ્રણામ. તમે મારા પિતા, તમે મારા પિતા છો ને હું પુત્ર તમારો છું. પિતાજી, તમારા હાથે મારું મોત, તમારા હાથે મારું મોત, મારું જીવન સફળ થઈ ગયું. પિતાજી, તમે મને મારી અગો, પણ મારે તમને મરાય નહીં, કારણ કે તમે મારા પિતા છો. એ તમે છો પિતા મારા, એ મારા, એ તમે છો પિતા મારા, એ હું છું પુત્ર તમારો. એ તમે છો પિતા મારા, એ હું છું પુત્ર તમારો. એસીઓ બંધ થઈ ગયો છે, બંધ કરી દે, લાઈટ ઓલી કરી નાખો. એ તમે છો પિતા મારા, એ હું છું પુત્ર તમારો. એ તમે ભલે મારો મને, એ તમે ભલે મારો મને, હું નહીં મારું. તમે ભલે મારો મને, એ હું નહીં મારું. પિતાજી, તમે મારા પિતા અને વિષ્ણુ મારા બનેવી, તમને મારે મરાય નહીં. હું જો મારું તો વિષ્ણુને મારું ને, હું જો મારું તો ઈ રાધે મારી ભોગીની, હું જો મારું તો મારું તો, હું જો મારું તો એ રાધે મારી ભગીની. તમે ભલે મારો મને, એ હું નહીં મારું. તમે ભલે મારો મને, એ હું નહીં મારું. સર્વે દેવોને એ હું સહારું સર્વે દેવોને એ હું હવે નહીં સહારું, કારણ કુળ રે દીપાવીશ મારું, કુળ રે દીપાવીશ મારું. તમે ભલે મારો મને એ હું નહીં મારું, તમે ભલે મારો મને એ હું નહીં મારું. એ દેવો છે દુશ્મન મારા, દેવો છે દુશ્મન મારા, એ સામે ઉભો છે કાળ મારો. પિતાજી, આજે તમે મારા કાળ બનીને આવ્યા છો. દેવો છે દુશ્મન મારા, એ સામે ઉભો છે કાળ મારો. તમે ભલે મારો મને એ હું નહીં મારું, તમે ભલે મારો મને એ હું નહીં મારું. હું જો મારું તો મારું, હું જો મારું તો એ રાજા મારી ભગીની, વિષ્ણુને મારું ને તો મારી બેન રાજ. હું જો મારું તો એ રાજા મારી ભગીની, તમે ભલે મારો મને એ હું નહીં મારું, તમે ભલે મારો મને હું નહીં મારું. હું જો મારું તો હું જો મારું તો લાગે મારી ભગીની. લા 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 લા. તમે ભલે મારો મને.
આપણે લાલપરથી અરવિંદભાઈ જોવા આવ્યા છે. મુનાભાઈને 100 રૂપિયા બક્ષિસ આપે છે અને બીજા એક રામ ભરોસે 1000 રૂપિયા બક્ષિસ આવે છે.
બેટા ગણવીર ભદ્રા, અત્યારે જાલંધર એનું મસ્તક કાપી માર અને પાટું તો જાય ઠેઠ સતી વૃંદાના ખોળામાં.
સતી, દેવતાઓ તરફથી કોઈ જાતનો ભય નથી.
કેમ સ્વામી? હા,
દેવતાઓ એ મને કોઈ રીતે પહોંચી શકે એમ નથી.
સાચી વાત છે સ્વામી.
ભજનની તૈયારી કરો.
હેસો સાચા જીવન યાદથી માં અરે થશો નહીં કદી ન્યારા. તમે માગણમાં સ્વર્ગ ભુવનમાં એક પતિની છાયા. તમે માગણમાં સ્વર્ગ ભુવનમાં એક પતિની છાયા. એ તો સાચા જીવન આજથી મારા, થશો નહીં કદી ન્યારા. હા, મારા સ્વામીનું મસ્તક તો પછી આ મને કોણ છેતરી રહ્યું છે કાંઈ ખબર પડતી નથી. અરે બોલ બોલ, અરે મૂંડ પથ્થર જેવા કેમ કાંઈ જવાબ આપતો નથી? તો જા, અત્યારે જ મારો તને શ્રાપ કે આ પૃથ્વી ઉપર તું પથ્થર થઈને અવતરો.
સતી વૃંદા, આ કાર્ય મેં દેવતાઓના હિત માટે કર્યું છે, આમાં મારો કોઈ સ્વાર્થ નથી. છતાં પણ તે ક્રોધમાં આવી મને શ્રાપ આપ્યો છે, તો હું પણ તને શ્રાપ આપું છું કે આ પૃથ્વી ઉપર તો ઘાસ થઈને અવતાર.
મને શ્રાપ આપનાર આપ કોણ છો?
હું સ્વર્ગાધિપતિ વિષ્ણુ.
કોણ? વિષ્ણુ ભગવાન?
હા,
હું આપને ઓળખી ન શકી, તો હવે મારા શ્રાપનું હું નિવારણ કરું છું. આ પૃથ્વી ઉપર પથ્થર એટલે બીજું કોઈ નહીં પણ શાલિગ્રામ ભગવાન પોતે.
તો હું પણ તને મોટાઈ આપું છું કે આ પૃથ્વી ઉપર તું ઘાસ તરીકે, એટલે બીજું કોઈ ઘાસ નહીં, પણ આ પૃથ્વી ઉપર જેની પૂજા થાય છે એ તુલસી તરીકે તું અવતાર ધારણ કરીશ. તુલસી તરીકે જન્મ ધારણ કર્યા પછી આ જગતની માલિકો તને એક મહિમા બીજો આપું છું કે કાર્તક સુદ અગિયારસના દિવસે મનુષ્યો જ્યારે તુલસી વિવાહ કરશે ત્યાર પછી આ સમાજના દીકરા દીકરીના લગ્ન થશે, એ મારું વરદાન છે. અને બીજું વરદાન આપું છું કે કોઈ પણ દેવને જ્યારે પ્રસાદ ધરવામાં આવશે એમાં તુલસી પત્ર હશે તો એ થાળનો સ્વીકાર થશે, બાકી પ્રસાદનો સ્વીકાર નહીં થાય. આ મારું વરદાન.
હે વૃંદા સાગર સુત નારી, હે વૃંદા સાગર સુત નારી, જેમાં વિષ્ણુ મેના વ્યભિચારી રે, જેમાં વિષ્ણુ મેના વ્યભિચારી રે, વૃંદા સાગર સુત નારી, આ વૃંદા સાગર સુત નારી, હે વૃંદા સાગર સુત નારી.
સાગર પુત્ર.